હું જાણવા મળ્યું?
શું મળ્યું હે? નો કહેવાય, બધી ખાય.
કોને પૂછે?
કર્મ સારા કરીને એટલે ફળ ઉપરવાળો દઈ જ દે.
તું કેમ તું બે વાર જોયો?
હા, પણ હું કહું
અલા અલા હું બોલ, આમાં શું જાણવા મળ્યું? તે બે વાર Lalo પિક્ચર જોયું ને, એમાં કીધું.
હમણાં કીધું.
ખોટો છે આવો.
મેં શું કીધું? એ કીધું, એ જ કીધું એને.
તે જોયું ઈ તો કે હું સાંભળું ને.
હેલો, નમસ્કાર, જય બાલાજી. તો આજનો લોકમાં સાડા આઠ થઈ ગયા છે.
હવે હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો હવે આદે એ કે મારે કરવો ચાલુ વ્લોગ, તો એની પાસે કરાવ્યો. થોડું ઘણું ફાવે, થોડું ઘણું નથી ફાવતું, ફવડાવી દઈશી તો. અને અત્યારે તો જો એવડે એમાં દોસ્તો લઈને ખાંડે છે કાંઈક કાંઈક
લસણ વાળી ચટણી ખાંડે.
લસણવાળી ચટણી બનાવે છે. અને આજે તો અત્યારે સવા આઠે અહીંયા હી. કાલે પિક્ચર જોતા હતા, Lalo પિક્ચર જોતા હતા ટોકીમાં બધાને. આને જોવું તું કીધું, જોવાઈ ગયું. કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત. હું હું જાણવા મળ્યું?
હે, શું મળ્યું હે?
હું જાણવા મળ્યું?
નો કહેવાય, બધી ખાંડે.
કોને પૂછે? હે, બોલો.
આપણે આપણી જાતે જ મહેનત કરવાની.
હા,
ભગવાન શું કહેવાય મને?
બોલો બોલો.
શું કહેવાય મને?
હું ભગવાન એને પૂછે, એને ત્યાં હું ખબર, એને ત્યાં ધ્યાન નહીં, ખબર નહીં હોય હું જોયું તું કાલે. ભૂલી ગઈશ.
બે વાર જોયો તો તું કે ને.
મને તો ખબર જ છે.
હા, તો કે.
તમે કયો, તમે હું જાણ્યું?
આપણે હાલને હું કહું, આપણે કર્મ સારા કરીને એટલે ફળ ઉપરવાળો દઈ જ દે.
હા હા, એવું ક્યાં હતું એમાં?
કર્મ સારા કરવાનું એટલે કર્મ લખ્યું તું બોર્ડમાં ભણાવતો તો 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 હું જોવા ગયો તો ન્યા ભણાવતો તો ઓલો તઈ ભણાવતો તઈ ભગવાન ભણાવતો તો Lalo.
ક્યાં લખ્યું તું? ક્યાં બોર્ડમાં? ક્યાં બોર્ડમાં લખ્યું તું? ક્યાં પર બોર્ડમાં? હે, હા, હું લખ્યું તું?
કર્મ
હા, ખાલી એટલું લખ્યું તું તો.
કર્મ સારા કરો, કરતા જાઓ, ફળ ઉપર વાળો દે, આપોઆપ દઈ દે.
હમ પછી બીજું?
અને મહેનત કરો, મહેનતથી બીજું કાંઈ નહીં. મહેનત કરશો એટલે ફળ દઈ દે ઉપર.
ઓકે. ઓલીને ઓય,
એ હું જોયું ઈ કે
તને શું જાણવા મળ્યું?
તું કેમ તું બે વાર જોયો?
હા, પણ હું કહું
અલા અલા હું
તું પેલા કે ને.
શું જોઈએ કા?
લાવી મને હું કહું, તું બોલા. તે બે વાર જોયું ને, લાવ ફોન, લાવ ફોન લાવ.
મેં તો જોયું જ છે બે વાર. હું હા, પણ તમે
હા, તારું કે તે તને શું આમાં બોલું થયું? શું કહેવાય?
મને મળ્યું ઘણું.
આ બતાવ, શીખવા હું મળ્યું બતાવ.
અરે આ તો તમને કહું હું એમ, તમને હું ગયું એમ
મને કઈ ખબર નથી,
તારું બતાવી ને, તારું કે
પોતાને કાંઈ ખબર
જોવા દ્યો ને હમણાં.
લાવ.
મને ખબર છે, જેને કીધું એ જાણવા મળ્યું એમ થઈ ગયું ને.
ના, એ તું બોલ, લાવ તાર મેળા, તાર હું
મોઢે બોલ બીજું.
પોતાને કાંઈ ખબર નથી, બીજા
હા પા, મને ખબર જ છે.
હા, બે વાર પોતે જોઈ આવ્યો. બોલ, આમાં શું જાણવા મળ્યું? તે બે વાર Lalo પિક્ચર જોયું ને એમાં? બોલ, હાલ બોલ, તારું તને શું એમાં જાણવા મળ્યું?
હા, શું બોલું? તમે કીધું, તમે કીધું ઈ એ તમે હમણાં કીધું ઈ.
શું મેં શું કીધું?
ખોટો છે આવો.
મેં શું કીધું?
તમે શું કીધું હમણાં?
તું બોલ ને, મેં તો ભલે ને કીધું, તું તાર મેળાય બોલ.
હું કહું,
મેં કીધું એ જ કીધું એમ.
તે જોયું ઈ તો કે હું સાંભળું ને તે.
એમાં એવું કહેતા હતા કે ભાઈ એને કરમમાં લખાયેલું હોય ને એ ભોગવવું જ પડે, સમજ્યા?
હા,
એમ બીજું કઈ નહીં.
બીજું આગળ આગળ હજી હોય છે.
હું બીજું હું આગળ
એટલું જ એક જ જોયું છે.
બે વાર જોયું તો એક ને એકમાં થોડુંક એવું આવ્યું હોય,
હે
તો પહેલી વાર જોયું કરમમાં લખેલું ભોગવવું પડે એમ,
બીજામાં કઈ.
હે દર્શન,
બીજી વાર જોયું હારા કરમ કરો. હું બીજું કઈ બીજું એ જ હતું. એટલે તમને કીધું તમે હાલો જોવા,
મારે તું અહીં કે એટલે હું જોયેલું જ છે મારે.
એમ ન હાલે, જોવ ને એ ફેર પડે એમાં.
બધા ગઈઢાવ, કેટલા માણસો ગઈઢાવ બધા આવતા હતા. તમને
હોય
અત્યારે જો એ વિડીયો કે લાવો લાવો ઉતાર કયું નાખ ઉતાર ઉતાર કહેતા હતા. આ જો એને ઉતારેલો હતો, સેટિંગ એને ફેરવી નાખ્યું થોડું ઘણું, એટલે એ વિડીયો ઝાખો જશે અને આમ થોડુંક વધારે આગા પાછું દેખાતું હશે, કારણ કે આમાં વિડીયો સેટિંગ કરેલું હતું ને ફેરવી નાખ્યું હતું આખે આખું.
ફેરવી નાખ્યું. મને થોડુંક એમાં કઈ કરતા આવડે છે કઈ? આમાં ફેરવી નાખ્યું તારા ફોનમાં, મને ખબર પડે
તો તમે ઉતારતા હતા, જો આમાં અત્યારે કેવું ચોખ્ખું દેખાય,
તે મને થોડી ખબર આમ કરવાનું ફેરવવાનું. તું મેં તને કીધું આમ આખું કર દે, તે કઈક કર્યું, તે કીધું આ દબા ચાલુ તો કરો,
કાંઈ દબાવવાનું જ નહોતું, એમનો ખાલી ચાલુ રાખવાનું હતું એમ. તો બંધ કરી દીધું તમે.
તો મને થોડી ખબર. મેં કીધું ઓલા નંબર આવતા નથી લાય
કઈ કયું ને આમાં આમાં હાથ કરતા લાવ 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 ફેરવી નાખ્યું આખું સેટિંગ.
આવો ખોટો.
અને આ બાજુ જો આવડી જો રસોઈ બનાવે છે ભાઈ અત્યારે.
એ તો બધા ફોટો
કોણ
જ્યાં અહીંયા અત્યારે જો થેપલા બનાવે છે, થેપલાનો લોટ એનો બાંધે છે.
હે?
કે ના, મારા ભાઈ હરખી જ બોલાય, હું આવી રીતે વળકા એને ભરું, પણ તું તું વ્યવસ્થિત બોલાય ને લાકડી સામેથી ઈ જ બોલાવશે.
હે એવું હે?
રસોઈ બનાવે
હા એ રહી જો અત્યારે મારી, અત્યારે જો અત્યારે જો મારી છે ને નાની બેન અહીંયા જો બધા હાટું થેપલા બનાવે છે.
રાંધે.
હા, એમ કર.
થેપલાને જો અત્યારે લોટ બાંધી નાખ્યો છે, હવે બધાને થેપલા કરી દેશે. અને મારે થેપલા નથી ખાવા તો મને આલુ પરોઠા કરી દેશે મારી નાની બેન. બરોબર ને? કરી દઈશ ને?
નહીં કરતો તારા.
જો જો કેમ કીધું, કેમ કીધું?
થેપલા હોય તો થેપલા જ ખાવાના હોય કે પછી અલગ અલગ બધાનું ન હોય.
અરે પણ તો એમ એમ નહીં, એ
એ તો હું એની સાઈડમાં બેની બાજુ હોય. અત્યારે થેપલા લોટ બાંધ્યો,
એમાંય કઈ હગે ને અત્યારે બધા હાટું થેપલા બનાવવાના કાલે, પણ એમ નહીં, એ એ એમાંય કઈ હગે ને કે ભાઈ અત્યારે એને થેપલા બનાવવાના હે
તને રીંગણાનું શાક અમે કર્યું હોય ને તો તું એમ કે ના મારે મારી વાત રીંગણાનું કર્યું હોય ને તો એમ કે કે મારે રીંગણાનું મને નથી ભાવતું તો તું મને પરોઠા કરી દે, થેપલા કરી દે, તો કરી દે.
એમ.
થેપલા તને ભાવે જ છે. હમણાં તું બ્લોગમાં વચ્ચે બ્લોગમાં મને થેપલા ભાવે એટલે હું ખાવું એમ તું કહેતો હોય ઘણા બ્લોગમાં.
ના, હમણાં બનાવ્યા તો ખબર હે ને, એક ધારો ખાવા માંડ્યો તો.
હા, એ હજી મારા મારા પાસે રેકો ઓલું છે બતાવું કહેતો હોય
એમ નહીં, પણ મેં એને એમ કીધું તો મને એમ કહી શકતી હતી ને કે ભાઈ શું કહેવાય, ભાઈ આજે થેપલા કર્યા હે, કાલ કા પરમદી પછી કરી દઈશ એમ.
અમારું
આ તો કઈ નત કરી દેવા વઈ જા ડાયરેક્ટ એમ કીધું.
તું પૂરું થઈ ગઈ ને
હજી પેલો દિવસ છે, બે ત્રણ દી જવા દે પછી.
તો જો અત્યારે આવડું આ જો પાછું આ ઘી જમાવી દીધું છે, તો આ ઘી જામી ગયો, કાલે પાછું આ ખાવાનું. હમણાં બે ત્રણ દીથી જ નહોતું, પૂરું થઈ ગયું હતું.
પાતળો થઈ ગયો કે
ઘી જામી ગયું, કાંઈ જામી જાય.
હા, એમ કે પાતળો થઈ ગયો.
હું પાતળો થઈ ગયો?
પાતળો થઈ ગયો તો બે ત્રણ દી નહોતું ખાધું, એટલે હવે કાલથી પાછું ચાલુ થઈ જાય ચાલુ થવાનું.
જમવાનું ચાલુ જામ
લાવ ફ્રીજમાં મૂકી
રાખ દો પાછું ફ્રીજમાં, બાકી હવાર પડે ઓગળી જાય. આઈ જે આ જો ફ્રીજનું બાયણું છે ને એમને થોડુંક ખુલ્લું છે, મારું ધ્યાન પડ્યું એટલે મેં બંધ કરી દીધું. આની જગ્યા જો મેં કદાચ પાણી બાણી પીધું હોત ને મારાથી ખુલ્લું રહી ગયું હોત ને તો બે બે મા દીકરી થઈને મને એટલું આમ શું કે સંભળાવત ને ડાયરેક્ટ.
એ થઈને એક ઓલો વાળ
એટલે જ ને બે થઈને ડાયરેક્ટ મને તો ક્યાંય મૂકી આવે. જો મારાથી રહી ગયું ને એનાથી રહ્યું હોય તો કાંઈ વાંધો નહીં.
દર્શન હાલ ને, નીલ ચાવડા ઉતારે એમ આપણે ઉતારે.
હે
નીલ ચાવડા ઉતારે એમ આપણે ઉતારી. હાલ લોક ઉતારી.
હા હાલ બ્લોગ તો ઉતારું.
હે હે એમ નહીં, ઈ ઉતારે કેવા છે મમ્મીને ને બધાને આવી રીતે.
હમ
આ નહીં ઓલો આમ બોલવામાં એમ કેવી રીતે બોલતો હોય એ તારે કેવું પડે તો પછી બોલતો
હા તો એ તો તમારે બોલવાનું ચોખ્ખું બોલવું પડે, ચોખ્ખું જી કઈ વાત કરો ને.
તો હું હું ગો ગુંગી છું એમ નહીં, હું મૂંગી છું તો ચોખ્ખું બોલવું પડે, તોતડું બોલવું.
એટલે સંભળાય એમ બોલવું પડે. તમે આજે કેમ લોક ચાલુ કર્યો એમ ધીમે ધીમે ન બોલવાનું, આમાં માઇકમાં સંભળાવો છે.
હા, એ પે એને સ્ટાર્ટિંગમાં એમ જ હોય, પછી થોડી આપણે ગીત લાવતા.
માઇક માઇક લેવું જોઈએ એના માટે.
એમને ઓલું લઈ હોય ઈ પડ્યું રહ્યું એમનેમ ન્યા સ્ટેન્ડ
હમણાં થોડુંક એના માટે માઇક લેવું જોઈએ મારે પેલા.
સ્ટેન્ડ લઈ હોય એમનેમ પડ્યું રહ્યું.
માઇક તો હરખો સંભળાય એમ છે.
ભાઈ ખર્ચો કાંઈ નથી કરવો, એમને કરવો હોય તો કઈ નકર કાંઈ
આવી ગયા માઇક વગર થાય, કારણ કે અત્યારે લગી આવી રહ્યા. હું મિની વ્લોગ હમણાં થોડાક દિવસે ચાલુ કર્યા છે ને એ એમાંય હું કે હું માઇક નથી યુઝ કરતો.
ના. હું જોશથી બોલી, મારે માઇક જેવું જ છે. હાલ આપણે નીલકમલ ઉતારે ને નીલ ચાવડા, નીલકમલ
એમાં મારે હેન્ડ્સફ્રીમાં માઇક હોય ને એવડું જ યુઝ કરું. માઇક મેં હજી લગી લીધું નથી. હા એમ ન મળે. કેટલા મારે ટોટલ આવડો વ્લોગ એકસો ને એકોતેરમો કે એકસો બોતેરમો વ્લોગ એ અત્યારે લગી એકેયમાં માઇક યુઝ નથી કરેલું.
નીલ ચાવડા ઉતારે ને એમાં આપણે ઉતારે.
હમ ઉતાર. હાલો, શું કરશો તમે બોલો?
પેલા આપણને પૂછે શું કરશો,
હા પ પૂછવું તો ખરી ને, શું કરશો એમ તમે?
એમ
હા બોલો, શું કહીએ ભગવાન? હે ઓ
ભગવાન એમ કે મહેનત કરો, ફળ આપણો ભગવાન આપણા ભ દે. મહેનત કરતા જાઓ,
ઓકે.
ફળ ભગવાન દે. એની અમે બોલી પણ તું હે ને અમાર હું કે ઓલું કરી નાખ.
ઉતારી ના પાડે ખાવ.
એટલે પણ ક્યાં ઉતાર્યું? અરે તમે જે કયો એ જ કહો. આ વ્લોગ ચાલુ છે તો એમાં તમારે જે કઈ કહેતા હોય એ બોલતા હોય એમ. કેમેરા જોઈને હે ને આમ શું કે આમ ફેરવી ન નાખો એમ બધું શબ્દ ને બધું. કેમેરો સામે આવે ને ડાયરેક્ટ આમ નર્વસ થઈ જાય એમને. આમ વ્લોગ એ વ્લોગ કેવો હોય એમને વ્લોગ કોને કહેવાય કે ભાઈ જી આમ ઘરમાં જી કઈ ઘરમાં તો નહીં હાલો, આ બીજો ગમે વ્લોગ એટલે જી રિયાલિટી છે ભાઈ, જેમ બોલતા એમ જ બોલો.
નર્વસ થાય ને બીક લાગે. કેટલા માણસો જોતું હોય તો
આમ ટોન બોન ફેરવી નાખતા ને એવું ક્યાં કરવું, એને તો વ્લોગ કહેવાય.
તો થોડીક વાર રહીને આવજો, ટીવી જોઈ પાછો.
હાલો તો ભાઈ તો હાલે રાખશે. આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરતા આવજો અને ચેનલ તો ખાઈ લે ભાઈ તો.
હજી તો થેપલા ખાવાનું બાકી છે.
હાલો ભાઈ, આજે જમવામાં થેપલા છે, તો હમણાં થેપલા ખાવા બેસી જાય બસ. ઓકે, હાલો ભાઈ, આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને હજી નાના નાના મિની વ્લોગ પણ ચાલુ કર્યા છે, એ પણ જોતા જજો.